મુખ્ય જિલ્લા સિવિલ સર્જન અધિકારી ડોક્ટર મોના પંડ્યા તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મહેશ ચૌધરી માર્ગદર્શન હેઠળ ત્રણ જૂન વર્લ્ડ ક્લબ ફૂડ ડે ઉજવણીના ભાગરૂપે જે

આરબીએસ કે ટીમ સ્ટાફ અને આરોગ્ય સ્ટાફ દ્વારા સ્ક્રીનિંગ અને રેફર કરેલ કુલ બાવીસ બાળકોની સિવિલ ગોધરા ક્લબ ફૂડ ક્લિનિક ખાતે હાલ સારવાર ચાલુ છે તેમ જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા એક યાદીમાં જણાવાયું